Bhavnagar શહેરની અંદર ભાજપના નગરસેવકો હવે જાગૃત બની ગયા છે. તાજેતરની અંદર કરચલિયાપરા વોર્ડ નંબર ચારમાં નગરસેવકો દ્વારા ગૃહમંત્રીને પત્ર ફાળવવામાં આવ્યો છે, જેની અંદર સ્પષ્ટ શબ્દોની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કરચલિયાપરા વિસ્તારની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પડી ભાંગી છે. અત્યારે મારી પાસે એ પત્ર પણ મોજૂદ છે, પરંતુ અહીંના જે સ્થાનિક લોકો છે તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. ખાસ કરીને કરચલિયાપરામાં જો તમારા નગરસેવકો દ્વારા પત્ર લખવામાં આવ્યો છે કે કાયદો વ્યવસ્થાની સ્થિતિ પડી ભાંગી છે, યુવાનો બેફામ બની ગયા છે, શું પરિસ્થિતિ છે?
અત્યારે આ આજનું કરચલિયાપરાના જે યુવાનો છે અત્યારે વધારે નશામાં છે, જેવા જેવા કે અફીણ, ગાંજો, ડ્રગ્સ બધા જે નશા કરે છે તેમનું પ્રમાણ પહેલાં કરતાં ઘણું વધી ગયું છે.
અચ્છા, જો કાયદો વ્યવસ્થાની સ્થિતિ અહીં ખરેખર કથળી ગઈ છે, પોલીસ અહીંયા કાયદો વ્યવસ્થા સ્થિતિ સુધારવાનો પ્રયત્ન કરે છે ખરી?
કરે ક્યારેય બહુ ઓછો એમ. અહીંની જે વાલગેટ ગેટ છે ને એ હાલ અત્યારે આમ ઓન પેપર ચાલુ છે, પણ અત્યારે બંધ છે.
અચ્છા કાકા, તમને પૂછવા માંગીશ, તમે તો વર્ષોથી આ વિસ્તારને જાણો છો, અહીંના યુવાધન બરબાદ થઈ રહ્યું છે, તેઓ નગરસેવક કરી રહ્યા છે, ખરેખર કેવી પરિસ્થિતિ છે?
નગરસેવકો જે લખીને આપ્યું છે એ વ્યાજબી આપ્યું છે અને નગરસેવકોનું કહેવાનું છે કે યુવાધન બગડી ગયું છે. ખરેખર યુવાધન જે બગડી ગયું છે, આજથી ચાલીસ વર્ષ પહેલાં કરચલિયાપરા નામ રોશન કરતું હતું, અત્યારે આ નશામાં નામ રોશન થાય છે. નાના નાના સત્તર વર્ષના છોકરાઓ દારૂ, ચરસ, ગાંજો અને બધાના પડખામાં હથિયાર જેવું હોય જ છે. જે મામૂલી બોલાચાલી થાય તેમાં ઝઘડો થાય છે, ઝઘડો થાય અને ખૂન ખરાબી થાય છે. તો એના માટે કંટ્રોલ કરવો જોઈએ. બીજું અમારે વાલગેટ ગેટ છે, વર્ષો પુરાણી જે ગેટ છે તો એ આજે ઘણા ટાઈમથી બંધ છે. રાણીખાની ગેટ તો બંધ જ થઈ ગઈ છે. જ્યારે જે કાંઈ ફરિયાદ કરવી તો પોલીસ ચોકીએ તાળું જ હોય છે. તો વહેલી તકે પોલીસ ચોકી શરૂ થાય એવી અમારી બધાની વિનંતી છે. અને જે કાંઈ કોર્પોરેટરે લખીને આપ્યું છે વ્યાજબી છે, એનો અમલ સારી રીતે થવો જોઈએ.
જો કાકા, આપ કહો છો કાયદો વ્યવસ્થાની સ્થિતિ ખૂબ ખરાબ થઈ ગઈ છે, તો આની પાછળ જવાબદાર કોણ, શા માટે આવી પરિસ્થિતિ બની રહી છે?
જવાબદાર પોલીસ ડિપાર્ટમેન્ટ, પોલીસ ડિપાર્ટમેન્ટની જવાબદારીમાં આવે છે કે ભાઈ એણે ચેકિંગ કરવું જોઈએ, કોકના ઠાઠા જોવા જોઈએ, હથિયાર છે કે નહીં, ડીકી જોવી જોઈએ, બધું જોવું જોઈએ. ખરેખર તો એવું કાંઈ થતું જ નથી, એના કારણે ગુંડાગીરી વધતી જાય છે.
જે પ્રમાણે ગુંડાગર્દીનું પ્રમાણ વધી રહ્યું છે, ગૃહમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે, એક પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ એવી નથી કે જે કરચલિયાપરામાં ન થતી હોય. બે મહિનાની અંદર ચાર હત્યાના બનાવ બન્યા છે, તમે શું કહેશો, કેવી પરિસ્થિતિ બની છે?
સમાજ શૈક્ષણિક નથી, પરંતુ સમાજની અંદર આ દૂષણ અત્યારે જે અમારા વડીલોએ દર્શાવ્યું એ પ્રમાણે એટલું બધું વધી ગયું છે કે જેને અટકાવવું મુશ્કેલ છે. એટલે તંત્ર કડકમાં કડક પગલાં લે અને વહેલામાં વહેલી તકે અમારો સમાજ આ દૂષણમાંથી મુક્ત થાય એવી અમે વિનંતી કરીએ છીએ. સાથે પોલીસ અને પ્રશાસન બંને સમજદારીપૂર્વક આ વિસ્તારમાં જરૂરી પગલાં લઈને બધી જેવી કે દારૂ છે, જુગાર છે, પછી અફીણ, ગાંજો અને આ કંઈક બોટલો પીવે છે, પછી કંઈક ડ્રગ્સ પીવે છે, એ બધા દૂષણો પ્રત્યે કડકમાં કડક પગલાં લઈ એને ડામવાની કોશિશ કરે એવી અમારી અપીલ છે.
જો કરચલિયાપરા અંદરની અંદર અનેક વિસ્તારો આવે છે, ખાસ કરીને કેવા વિસ્તારો છે કે જ્યાં આ પ્રકારનું દૂષણ વધ્યું છે અસામાજિક તત્વો દ્વારા?
અમારો વિસ્તાર કરચલિયાપરા અને ખેડૂતવાસ, આ બંને વિસ્તાર શ્રમજીવી વિસ્તાર છે અને લોકો રોજીરોટી પોતાની મજૂરી દ્વારા જ કમાય છે, પરંતુ આની અંદર સાંજ પડે અને આવા દૂષણો ગમે ત્યાંથી વેચવાવાળા બધું વેચે છે અને આ બધી વસ્તુમાં એ લોકો ભાગીદાર બને છે. તો બને ત્યાં સુધી અમે એવી વિનંતી કરીએ છીએ કે ભાઈ આ બધી બદીઓ બંધ થાય અને આમાં સમાજ પણ પોતાનો સહકાર આપીને સમાજ લેવલે વ્યવસ્થિત પોતાનું આયોજન કરીને શૈક્ષણિક બને એવી અમે વિનંતી કરીએ છીએ. આ બધી બદીઓથી દૂર રહે.
જો તમારો વિસ્તાર છે તો ત્યાં પોલીસ ચોકી પણ છે, બે ડિવિઝનમાં વેચાયેલો આ વિસ્તાર છે, પોલીસ દ્વારા કોઈથી પેટ્રોલિંગ કે ફૂટ પેટ્રોલિંગ કરી અને આ વિસ્તારની અંદર ચેકિંગ હાથ ધરવામાં આવે છે કે કેમ?
ક્યારેક ક્યારેક એ લોકો પેટ્રોલિંગ કરીને કડક પગલાં લે છે, પણ હમણાં સતત વાલગેટ ગેટ બંધ છે. રૂવાપરી ગેટ જે કે અમારે રાણીકા વિસ્તારમાં એક ગેટ આવેલી છે, એ ગેટ પણ ઘણા ટાઈમથી બંધ છે. તો આવી ગેટો ચાલુ કરીને સતત પોલીસ હાજર રહે તો આ બધા જે વિષયો ઉપર ઘણું બધું અંકુશ મેળવી શકાય અને થોડો ઘણો લોકોમાં પણ એનો ડર રહે. અત્યારે ઘણા સમયથી આ બધી ચોકીઓ બંધ જ છે, એટલે હાવ જેને કહેવાય કે અમારો વિસ્તાર આખો નોંધાણા થઈ ગયો છે. એ પ્રમાણે ખેડૂવાસની અંદર પણ નવી ચોકીઓ અને તંત્ર દ્વારા વ્યવસ્થિત આયોજન કરીને પોલીસ ખાતું વધારેમાં વધારે કડક બંદોબસ્ત જાળવે એવી વિનંતી છે.
જે આ હતા કરચલિયાપરાના વિસ્તારના લોકો. ખાસ કરીને જે નગરસેવક દ્વારા પત્ર લખવામાં આવ્યો છે તેમાં એક શબ્દ તો એવો પણ ઉમેરવામાં આવ્યો છે કે જો ભાવનગર શહેરની અંદર કરચલિયાપરા જે વિસ્તાર આવેલો છે કે ત્યાંનો ક્રાઇમ રેટ તપાસ કરવામાં આવે તો કદાચ ગુજરાતની અંદર સૌથી વધારે ક્રાઇમ આ વિસ્તારની અંદર બનતો હોય છે અને ભાવનગર શહેરના અમુક વિસ્તારો છે કે જ્યાં બિહાર જેવું વાતાવરણ બની રહ્યું છે તેવો નગરસેવક દ્વારા આ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પરંતુ જે પ્રમાણે ગૃહમંત્રીને પત્ર લખી અને આ ગેરકાયદેસર અને અસામાજિક તત્વો દ્વારા ગુંડાગર્દી અને હત્યા, મારામારી અને છેડતી જેવા અનેક બનાવો સામાન્ય બની ચૂક્યા છે તેના પર ભાવનગર પોલીસે અંકુશ લેવો જોઈએ, કારણ કે આ જે પત્ર લખ્યો છે તેના કારણે ભાવનગર પોલીસ માટે શરમજનક કહી શકાય. જો આ પ્રમાણે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય તો તેને અટકાવવી જરૂરી બની છે તેવું સ્થાનિક લોકોની માંગ ઉઠી છે. Parth Majethia, A B P Asmita, Bhavnagar.